નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભજીયા તો તમે ઘણીવાર ખાધા હશે અને ઘણા પ્રકારના ખાધા હશે, એમાંય વળી મરચાના ભજીયા ના ખાધા હોય એવું તો બને જ નહીં. પણ મરચાના ભજીયાની આજે હું જે રેસીપી તમારા માટે લઈને આવી છું એ એકદમ યુનિક રેસીપી છે અને ગેરંટી સાથે કહું છું કે આવા ભજીયા તમે પહેલાં તો ક્યારેય નહીં જ ખાધા હોય. ખાવામાં આ ભજીયા એટલા ટેસ્ટી છે અને એટલી ઓછી મહેનતમાં બની જાય છે કે હવે જ્યારે મરચાના ભજીયાનું નામ પડે ત્યારે આ ભજીયા તમે આ જ રીતે બનાવતા થઈ જશો. તો ચલો ફટાફટ આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ જેટલો બેસન લઈ એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી હળદર ઉમેરીશું. હવે એમાં થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ કન્સિસ્ટન્સીનું ખીરું બનાવી લઈશું. મરચાંની જે ઉપરની સ્કીન હોય એ થોડી શાઇની હોય છે, લીસી હોય છે, જેથી જો ખીરું તમે પતલું કરી કાઢશો તો મરચાં પર એ બરાબર કોટ નહીં થાય, જેથી ખીરું ગાઢું જ રાખવું. જો બરાબર ખબર ના પડે તો સ્ટીલની ચમચીની પાછળના ભાગે આ રીતે જોઈ લેવું, કોટ થાય મતલબ ખીરું પરફેક્ટ છે. હવે સ્ટફિંગ માટે એક બાઉલમાં આપણે છીણેલું પનીર લેવાનું છે. અહીં મેં 0.75 કપ જેટલું છીણેલું પનીર લીધું છે. એમાં 2 ટેબલ સ્પૂન આપણે લીલા ધાણા ઉમેરીશું ઝીણા સમારીને. અડધી ચમચી જેટલો આપણે કાળા મરીનો એમાં પાવડર ઉમેર્યો છે. અડધા નંગ જેટલું ગાજર આપણે છીણીને ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા એમાં આપણે તાજા જ વાટીને આદુ લસણ મરચાં ઉમેરીશું. અહીંયા જો તમારે પેસ્ટ લેવી હોય તો આદુ લસણ મરચાંની પેસ્ટ પણ લઈ શકાય. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે બધી જ વસ્તુને આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. જો સ્ટફિંગ અહીંયા તમને એકદમ જ કોરું લાગે તો એકાદ ચમચી તમે એમાં ટોમેટો કેચઅપ મિક્સ કરી દેશો તો એ મરચાંમાં સરસ ચોંટી જશે. હવે અહીંયા મેં 2 જાતના મરચાં લીધા છે. થોડા મેં કેપ્સિકમ મરચાં આ રીતના ટુકડા કરીને લીધા છે અને થોડા આ રીતના જે મોળા મરચાં આવે એ લીધા છે. તો મોળા મરચાંને બરાબર ધોઈ આ રીતે 2 ભાગ કરી વચ્ચેથી કાપીને બિયા અને રેસાવાળો જે ભાગ આવે આપણે કાઢી લેવાનો છે. આ બધા જ મરચાંમાં જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એ ભરવાનું છે. સ્ટફિંગ ભરતી વખતે ખાસ એ વિખેરાવું ના જોઈએ. જો કોરું લાગતું હોય તો મેં જેમ તમને આગળ કહ્યું એ પ્રમાણે એકાદ ચમચી કેચઅપ મિક્સ કરી દેવો, કાં તો પછી 2 ટેબલ સ્પૂન તમે ચીઝ છીણીને ઉમેરી દેશો તો પણ સરસ એને બાઇન્ડિંગ મળી જશે. બાઇન્ડિંગ જો મળે નહીં તો એ પછી વિખેરાઈ જાય, એટલે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતના આપણે બધા જે મરચાં છે એ ભરી લેવાના છે. તો આ રીતના બધા જ મરચાં ભરાઈ જાય એટલે ગેસ ઉપર તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. અને આપણે જે પહેલાં ખીરું બનાવ્યું હતું બેસનનું, એની અંદર 2 ચપટી જેટલો ખાવાનો આપણે સોડા ઉમેરીશું, જે બેકિંગ સોડા આવે એ. એના પર એકાદ ચમચી પાણી ઉમેરી દઈએ અને સરસ આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે થોડું પાણી ઉમેરી દેશો તો સોડા તમારો સરસ એક્ટિવેટ થઈ જશે અને ભજીયા પણ એકદમ તમારા પ્રોપરલી ફૂલી જશે. હવે આપણે જે મરચાં સ્ટફ કર્યા હતા એ આ રીતે સીધા જ ખીરુમાં મૂકવાના છે અને ચમચીથી ઉપર આપણે ખીરું રેડી અને કોટ કરી લઈશું અને તરત જ આપણે ગરમ તેલમાં એને મૂકી દેવાનું છે. આ રીતે થોડું સાઈડ પર રાખીશું એટલે વધારાનું ખીરું નીચે બાઉલમાં જ જતું રહે.
તો આ જ રીતે આપણે જે મોળા મરચાં લીધા હતા એને પણ ખીરુંની અંદર કોટ કરીને એ મરચાં પણ તેલમાં મૂકીને તળી લેવાના છે. મરચાં તમારે સીધા જ મૂકવાના છે, જેથી સ્ટફિંગ નીકળી ના જાય. જો તમને હાથથી ફાવે તો હાથથી, નહીં તો ચમચીથી ફાવે તો ચમચીથી ભજીયા તમે તેલમાં મૂકી શકો છો. મને હાથથી જ વધારે ફાવે છે, એમાં મારી ઝડપ સારી છે એટલે હું હાથથી જ એક પછી એક બધા જ ભજીયા આ રીતના તેલમાં મૂકી દઉં છું. અને ભજીયા તમારા થોડા તળાઈને ઉપર આવશે એટલે એની જાતે જ થોડા તળાશે એટલે ઉપર આ રીતના તરવા લાગશે. તો બધા જ ભજીયા તમારે આ રીતના મૂકી દેવાના છે. ત્યાર પછી એને આપણે ઝારાની મદદથી ફેરવી લઈશું અને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને આપણે તળાવા દઈશું. બહુ જ ટેસ્ટી અને બહુ જ ક્રિસ્પી આ marcha na bhajiya બને છે. તો અહીંયા મીડિયમ ફ્લેમ પર 5થી 6 મિનિટનો સમય લાગ્યો છે આ ભજીયાને તળાવવામાં અને તળાઈ જાય એટલે આપણે આ રીતના મોટા ઝારાની મદદથી એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર લઈ લેવાનો છે, જેથી જે એમાં એક્સ્ટ્રા વધારાનું તેલ છે એ નીકળી જાય. જો તમે પહેલાં ક્યારે આ રીતના આ નવા સ્ટફિંગવાળા ભજીયા ના ખાધા હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીં આ ભજીયાને તમે ચા સાથે કે પછી ગ્રીન ચટણી સાથે કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. અહીં એને હું ટામેટાના કેચઅપ સાથે સર્વ કરું છું. તો ચોમાસું હોય, શિયાળો હોય કે જ્યારે પણ તમને મન કરે આ ભજીયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને